નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી કેરિયર એકેડેમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TAT HS 11 અને 12ના શિક્ષકો બનવા માંગતા વિદ્યાર્થી મિત્રો માટે થઈને એક ખુશીની લહેર આવી છે, એક સારા સમાચાર આવ્યા છે. અને ઘણા સમયથી જે પ્રિપરેશન વિદ્યાર્થી મિત્રો કરી રહ્યા હતા એમને પોતાની તૈયારીને વેગ મળી શકે અને જે નવા વિદ્યાર્થી મિત્રો જે પ્રિપરેશન કરવા જવાના છે એમની માટે થઈને એક મોટિવેશન સમાન એક દિશા મળી રહે એવું એક જે છે એ પરિપત્ર તમારી સામે આવ્યું છે અને એની જ જે આપણે ચર્ચા છે કરવાના છીએ. શિક્ષક જે છે એ ભારતનું ભવિષ્ય ઘડવામાં જેનો સારું એવું યોગદાન હોય છે, એની માટે થઈને શિક્ષણમાં નવા નવા સુધારા આવતા હોય એને અનુલક્ષીને શિક્ષક કેવો હોવો જોઈએ એ NEP 2020માં બહુ સારી ચર્ચા જે છે શિક્ષક નામનું આખું પ્રકરણ છે એમાં કરવામાં આવેલી છે. તે અંતર્ગત આપણે ચર્ચા કરીએ તો પરીક્ષા પદ્ધતિ જે છે એમાં થોડો ઘણો 2023માં ચેન્જ આવ્યો હતો, ત્યાર પછી થોડું અપડેશન આવ્યું, એની પણ ચર્ચા આપણે કરીશું. અને ફોર્મ ભરાવાની શરૂઆત જે છે ક્યારથી થાય છે એ બાબતે આપણે ચર્ચા ખાસ કરીને કરવાના છીએ. સૌપ્રથમ આ જાહેરનામું જે જાહેરાત આવી છે, આપણી પાસે નોટિફિકેશન આવ્યું છે, એમાં શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક એટલે કે 11 અને ધોરણ 12ના શિક્ષકો બનવા માટે થઈને જે પરીક્ષા લેવાની છે 2026ની, એનો કાર્યક્રમ જે છે આપણે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એમાં જોઈએ તો કે જાહેરનામું પ્રસિદ્ધ ક્યારે થયું છે કે આજના તારીખે જે થયેલું છે 5 ફેબ્રુઆરી 2026ના રોજે. ઉમેદવારો માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો શું છે તો કે કઈ તારીખથી શરૂઆત થશે તો કે થશે 10/2/2026થી શરૂઆત થવાના છે. 19/2/2026 સુધી જે છે ફોર્મ ભરી શકાશે. વહેલા જે છે ફોર્મ ભરી દેવાનું. ફોર્મ ભરવાનો ગાળો જે છે, અરજી કરવાનો સમયગાળો જે છે એ થોડો કંઈક ને કંઈક ઓછો આપ્યો છે. આ પરીક્ષા જે છે રાજ્ય પરીક્ષા બોર્ડ લેતું હોય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ જ્યારે પરીક્ષા લે છે ત્યારે પરીક્ષાનો સમયગાળો સટીક હોય છે. નોટિફિકેશનથી લઈને પરીક્ષાનો સમયગાળો હંમેશા જે છે આયોજનબદ્ધ હોય છે. બીજું કે આમાં ફીસ ભરવાની છે, ઓનલાઈન ફીસ જે ભરવાની છે એનો સમયગાળો એક દિવસ જે છે વધુ આપવામાં આવ્યો છે. 10 તારીખથી તમે ભરી શકો છો, 20 તારીખ સુધી ઓનલાઈન ફોર્મ તમે સોરી ફી તમે ભરી શકો છો. બે સ્ટેજમાં એક્ઝામ થતી હોય છે, એક પ્રાથમિક પરીક્ષા છે અને બીજી મુખ્ય પરીક્ષા છે. પ્રાથમિક પરીક્ષા જે છે બહુવિકલ્પ સ્વરૂપે રહેતી હોય છે, એની તારીખ આપણને અહીંયા ફિક્સ આપવામાં આવી છે. તારીખ શું છે તો કે 29/3/2026. આજે તારીખ કઈ છે? 5/2/2026. અને પ્રાથમિક પરીક્ષા જે છે કે દિવસે છે 29/3/2026ના દિવસે છે. પ્રાથમિક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ કટઓફથી વધુ માર્ક લાવે છે તેમની માટે થઈને આગળની પરીક્ષા જે છે એનો ગેટ ઓપન થતો હોય છે, આપણે કહી શકીએ ગેટ પાસ જેવું કામ કરે છે.
તો મેન્સ પરીક્ષા, મુખ્ય પરીક્ષા જે લેખિત સ્વરૂપે રહેવાની છે એ મે મહિનામાં સંભવિત જે છે એ આવી શકે છે. સંભવિત કીધું એટલે ફાઇનલ જેવું જ હોય. ક્લિયર છે? મે મહિનામાં આનું આયોજન થઈ શકે છે, પાંચમા મહિનામાં એનું આયોજન થઈ શકે છે. એટલે એક મુખ્ય પરીક્ષા માટે થઈને એક મહિના જેટલો એક્સ્ટ્રા તમને સમય મળે છે એવું ગણીને તમે અહીંથી ચાલી શકો છો. ક્લિયર છે? તો આ જે છે આખો કાર્યક્રમ આવી ગયો છે. આ બાબતે જે છે આપણે ચર્ચા પણ કરી રહ્યા છે. સાથે સાથે આપણે અભ્યાસક્રમ બાબતે પણ થોડી ચર્ચા કરશું, જે અપડેશન જે છે એ બાબતે પણ ચર્ચા કરીશું. ક્લિયર છે? આગળ ચાલીએ તો કે આ જે નોટિફિકેશન આવી છે એની તાલીમી લાયકાત જે છે એ અને શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો માસ્ટર ડિગ્રી, તમે અનુસ્નાતક કરેલું છે. શું કરેલું છે? અનુસ્નાતક કરેલું છે અને તમે તાલીમી લાયકાત મેળવેલી છે તો તમે આમાં એપ્લાય કરી શકો છો. એમએના લાસ્ટ સેમમાં સેમ બાકી છે, ફોર્મ ભરી શકાશે, એ બાબતે ચર્ચા આપણે અહીંયા કરી રહ્યા છીએ. અહીંયા તમે જે પ્રશ્ન પૂછી રહ્યા છો કે જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ 2025-26 દરમિયાન અનુસ્નાતક ડિગ્રી, કઈ અનુસ્નાતક એટલે માસ્ટરનું વર્ષ જે છે તે, અથવા તો કોઈ બીએડ કરતું હોય કે એમએડ કરતું હોય કે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં હોય, અભ્યાસ કરતા હોય, તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. આ મહત્વપૂર્ણ છે અને સાથે સાથે આપણે એ કહી દીધેલું છે, એટલે જેથી કરીને કોઈ પણ પ્રકારનો અહીંયા આપણને સંકોચ વગર અહીંયા એપ્લાય તમે કરી શકો છો. કોની કોની વાત કરી છે? તમે માસ્ટરમાં હો, અનુસ્નાતક એટલે કે ધારો કે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ એમએ કરે છે અને લાસ્ટ સેમમાં છે તો પણ એ એપ્લાય કરી શકશે, અથવા તો કોઈએ બીએ કમ્પ્લીટ કરી લીધું છે, પછી એમએ કમ્પ્લીટ કરી લીધું છે અને અત્યારે તાલીમી લાયકાત એટલે કે બીએડ કરી રહ્યા છે અને બીએડના લાસ્ટ સેમમાં છે તો પણ જે છે અહીંયા એપ્લાય કરી શકશે. શૈક્ષણિક વર્ષ કયું છે? 2025-26ની અહીંયા ચર્ચા થઈ રહી છે. આવા વિદ્યાર્થીઓને આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. આ પ્રકારની તકથી TAT HSમાં ઉપસ્થિત થનાર ઉમેદવારોને ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયા સંબંધિત લાયકાત પાસ થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. જો તમે પરીક્ષા પાસ કરી લો છો ત્યાર પછી જે છે એક્ઝામ આવે છે, સોરી, ત્યાર પછી જે છે વેકેન્સી આવે છે મિત્રો, એમાં વેકેન્સી ઉપર જ્યારે તમે એપ્લાય કરો છો ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે પડે છે એમાં તમારું ધોરણ જે, સોરી, અનુસ્નાતકનું છે કે તાલીમી લાયકાતનું પ્રમાણપત્ર પાસ કરેલું ત્યાં રજૂ કરવું પડતું હોય છે. ક્લિયર છે? શૈક્ષણિક લાયકાત અને તાલીમી લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. તેથી આપ આ શૈક્ષણિક અને તાલીમી લાયકાતની પૂરતી ચકાસણી કરી ભરતી માટે લાયક હોય તો જ આ ફોર્મ ભરવા સૂચન છે. તમે લાયક નથી તો ફોર્મ ભરવું જોઈએ નહીં. ક્લિયર? અહીંયા કોણ ફોર્મ ભરી શકે? તો મોટા ભાગે પ્રશ્ન, જેને ડિગ્રી કમ્પ્લીટ થઈ ગઈ એને તો કોઈ પ્રોબ્લેમ નથી.
જેને અનુસ્નાતક છે, જે બીએડ કરેલું છે, એને કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ કોને છે? તો કે જેને રિમેનિંગ અત્યારે જે અંડર અનુસ્નાતકમાં છે, અનુસ્નાતકમાં હોય અથવા તો તાલીમી લાયકાતના સેમ 4માં હોય તો એ લોકો પણ અહીંયા એપ્લાય કરી શકશે, એની ચર્ચા કરવામાં આવી છે. નીચે મુજબના વિષયોની કસોટી જે છે એનું આયોજન થવાનું છે. કયા કયા છે? તો કે આપણે ગુજરાતી માધ્યમની વાત કરીએ તો અહીંયા સબ્જેક્ટ આપી દીધા છે. કયા કયા સબ્જેક્ટ જે છે? સોશિયલ સાયન્સ છે, ફિઝિકલ એજ્યુકેશન છે, સ્ટેટિસ્ટિક્સ છે, સોશિયોલોજી છે, સંસ્કૃત છે, સાયકોલોજી છે, પોલિટિકલ સાયન્સ છે. આવા બધા સબ્જેક્ટ ઉપર જે છે એ વેકેન્સી આવશે. એટલા માટે થઈને ભરતી માટે થઈને જે આયોજન કરવામાં, એક્ઝામનું જે આયોજન કરવામાં આવ્યું છે એ આ વિષયો માટે થઈને એક્ઝામનું આયોજન થવાનું છે. જુદા જુદા માધ્યમ માટે પણ અહીંયા આપણને વિષયો આપણને આપેલા છે કે આ વિષયની એક્ઝામ જે છે લેવાવાની છે. ક્લિયર છે? સર, બીએડ સેમ 4માં લાસ્ટ યરમાં હો તો ફોર્મ ભરી શકાય? હા, ખુશી ભટ્ટ, તમે ફોર્મ ભરી શકો છો, રાઈટ? આ પરીક્ષા કોણ લે છે? તો આ પરીક્ષા જે એસ કે HS, આ પરીક્ષા જે છે રાજ્ય પરીક્ષા બોર્ડ લે છે. કોણ લે છે? રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે આનું આયોજન કરતું હોય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ક્યાં છે? તો કે ગાંધીનગર ખાતે, જેના દ્વારા જે છે આ નોટિફિકેશન કોઈ જીઆર જે જોયો હોય તો તમે જે છે એમાં હેડિંગમાં તે રાજ્ય પરીક્ષા બોર્ડ એવું લખાયેલું હશે, જેના દ્વારા આ ભરતી, સોરી, આ પરીક્ષાનું જે છે આયોજન થતું હોય છે. આ પરીક્ષા માટે થઈને ફીઝ રાખવામાં આવી છે. ફીઝની લાસ્ટ ડેટ કઈ છે? તો કે ફીઝની લાસ્ટ ડેટ છે 20/2/2026 અને ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે 19/2/2026. કેટલી ફીસ છે? તો કે અનામત કેટેગરી છે, અનામત કેટેગરી છે એ વિદ્યાર્થી મિત્રો માટે થઈને 400 રૂપિયા ફીસ છે અને સામાન્ય કેટેગરી જે છે એમની માટે થઈને કેટલી ફીસ છે? તો કે 500 રૂપિયા ફીસ છે. આ ફીસ જે છે કોઈ પણ પ્રકારે રિફંડેબલ છે નહીં. તમે એક્ઝામ દેવા નથી જતા અથવા તો તમે કોઈ પણ કારણોસર ફોર્મ કેન્સલ કરાવવું છે કે જે તે હોય, પણ આ ફીસ જે છે પરત મળશે નહીં, એટલે એ ખાસ કરીને ધ્યાન રાખવું. આ કસોટી જે છે, આ પરીક્ષા પદ્ધતિ છે એની ચર્ચા કરીએ. પરીક્ષા પદ્ધતિની ચર્ચા કરીએ તો કે પરીક્ષા પદ્ધતિ કેટલા પ્રકારની પરીક્ષા લેવાશે? તો કે પેલી પ્રાથમિક પરીક્ષા હશે, બીજી કઈ પરીક્ષા હશે? મુખ્ય પરીક્ષા. એક કઈ પરીક્ષા હશે? પ્રાથમિક પરીક્ષા હશે અને બીજી કઈ પરીક્ષા હશે? મુખ્ય પરીક્ષા હશે. પ્રાથમિક પરીક્ષા જે છે એ એમસીક્યુ બેઝ એક્ઝામ લેવાની છે અને મુખ્ય પરીક્ષા છે લેખિત સ્વરૂપે છે. હવે એમસીક્યુ બેઝ જે એક્ઝામ લેવાય છે, પ્રાથમિક પરીક્ષા જે લેવાની છે એ કેટલા માર્કની હશે, મુખ્ય પરીક્ષા કેટલા માર્કની હશે, એમાં કયા કયા વિષયો પૂછાશે, એની પણ જે છે આપણે ચર્ચા કરીશું.
દેવલબેન જોશી, સિલેબસ જે છે એ નવો હશે કે જૂનો? સિલેબસ પેટર્ન હું તમને સમજાવું છું, સિલેબસ વાઇઝ મને સમજાણું નહીં તમે કઈ રીતને પૂછી રહ્યા છો એ. ખાસ કરીને પ્રશ્નનું સમાધાન તમારું થઈ જશે, અહીંયા ધ્યાન રાખજો. ચર્ચા કરીએ પ્રાથમિક પરીક્ષા. પ્રાથમિક પરીક્ષા જે છે કુલ ટોટલ કેટલા ગુણની લેવામાં આવશે? 200 ગુણની લેવામાં આવશે. એમાં બે વિભાગ આપેલા છે, વિભાગ 1 અને વિભાગ 2. આ શું કામ ડિફાઇન જુદા જુદા પાડેલા છે એની ચર્ચા કરીએ. એમાં વિભાગ 1 જે છે 100 માર્કનો છે અને વિભાગ 2 પણ 100 માર્કનો છે. જે પહેલો વિભાગ આવે છે તમામ ઉમેદવાર મિત્રોને જે છે સમાન આવે છે. સમાન આવે છે એટલે એમાં કયા કયા વિષયો પૂછાતા હશે? તો કે એમાં પૂછાશે જીકે, એમાં પૂછાશે ગુજરાતી, એમાં પૂછાશે ઇંગ્લિશ, એમાં પૂછાશે રિઝનિંગ. આવા બધા સબ્જેક્ટ જે કોમન છે એ બધા વિદ્યાર્થી મિત્રોને. પછી શિક્ષક અભિયોગ્યતા પૂછાશે. આ બધું અહીંયા પૂછાઈ રહ્યું છે. કયા વિભાગમાં? વિભાગ 1માં. કઈ પરીક્ષા છે? પ્રાથમિક પરીક્ષાની વાત કરી રહ્યા છે. જે પ્રાથમિક પરીક્ષા જે છે એ બહુવિકલ્પ સ્વરૂપે રહેવાની છે, એમસીક્યુ બેઝ એક્ઝામ રહેવાની છે, એની ચર્ચા કરી રહ્યા છે. પ્રાથમિક પરીક્ષા જે છે 200 ગુણની બહુવિકલ્પ સ્વરૂપની રહેવાની છે. એમાં વિભાગ 1 અને પછી કયો છે? વિભાગ 2. વિભાગ 2 માં અહીંયા શું પૂછાશે? તો તમને અહીંયા તમારા વિષય જે છે એના અનુસંધાને, વિષય જે છે એ અનુસંધાને 11-12નું તમને અહીંયા કન્ટેન્ટ પૂછવામાં આવશે. 11-12નું કન્ટેન્ટ પૂછવામાં આવશે અને સાથે સાથે જે છે પદ્ધતિશાસ્ત્રના પણ 20 માર્કના પ્રશ્નો જે છે અહીંયા તમને પૂછાશે. પદ્ધતિશાસ્ત્ર કોનું? તો કે જેમાં તમે બીએડ થયેલું છે, જ્યાં તમારે જે છે પદ્ધતિ બે આવતી હોય છે, એમાંથી પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો અહીંયા તમને તમારા વિષયના અનુસંધાને, તાલીમી લાયકાતમાં જે વિષયો જે છે એના અનુસંધાને પૂછાતું હોય છે. 4 વિકલ્પ હશે. સમય કેટલો હશે? તો કે 180 મિનિટ. આ સળંગ પેપર હશે. આ પેપર કેવું હશે? સળંગ પેપર હશે. 180 મિનિટનો જે છે આમાં તમને સમય આપવામાં આવશે. ખોટો જવાબ તમે સિલેક્ટ કરો છો તો નકારાત્મક મૂલ્ય છે કેટલા? તો કે 0.25. ખોટો પડે છે તો 0.25 જે છે એ અહીંયા કટ થતું હોય છે. સર, શું બીએડના અંતિમ સેમેસ્ટર વાળા વિદ્યાર્થી TAT એસ પરીક્ષા આપી શકશે? મયુર પટેલ, તમે ખાસ કરીને TAT એસનું નોટિફિકેશન તો આવશે જ, આનું જે નોટિફિકેશન જેવું રીતે આવ્યું છે એટલે એમાં આ જે છે ઇન્ક્લુડ કરેલું છે, એટલે ચિંતા ના કરો, તૈયારીમાં જે છે આગળ વધો એટલે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં. એચએસમાં તો જે છે લાસ્ટ સેમ વાળાને જે છે પરમિશન મળી જ છે ઓફિશિયલી. તો આપણે જોયું હતું કે પ્રાથમિક પરીક્ષાની જે વાત કરતા હતા એમાં પેલું પેપર જે સામાન્ય અભ્યાસક્રમ જે છે એ અને બીજું જે છે ખાસ કસોટી જે છે એની વાત કરીએ તો આ સમાન બધાને જે છે ને અભ્યાસક્રમ એની વાત કરીએ, એમાં શું પૂછાશે? સામાન્ય જ્ઞાન પૂછાશે અને શિક્ષણના વર્તમાન પ્રવાહ. કેટલા માર્કમાં પૂછાશે? 200 માર્કમાં. શિક્ષક અભિયોગ્યતા જે છે કેટલા માર્કમાં પૂછાશે? તો કે એ પૂછાશે તમને 35માં. તાર્કિક અભિયોગ્યતા જે છે એ કેટલામાં પૂછાશે? એટલે કે રિઝનિંગ પૂછાશે, એ તમને 15 માર્કમાં. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય કેટલા માર્કમાં પૂછાશે? તો કે 15 માર્કમાં. અંગ્રેજી જે છે કેટલા માર્કમાં પૂછાશે? 15 માર્કમાં. કુલ ટોટલ કેટલા માર્ક થયા? તો કે 100. પ્રાથમિક પરીક્ષામાં 100 માર્કમાં કયા કયા વિષય કેટલા માર્કના પૂછાશે, જે અહીંયા જે છે ક્લિયર આપી દીધું છે. વિભાગ 2 માં જે છે શું પૂછાશે? તો વિષય વસ્તુ કયા ધોરણની? તો કે 11 અને 12ની. કઠિનતા મૂલ્ય અનુસ્નાતક સુધીનું હોઈ શકે. કઠિનતા મૂલ્ય કીધું છે એટલે નકરું અનુસ્નાતકનું જ કરવાનું નથી, 11 12નું જ પૂછાય છે અહીંયા, પણ કઠિનતા મૂલ્ય એનું અનુસ્નાતક લેવલ સુધીનું હોય છે, જેમાં 80 માર્કનું કન્ટેન્ટ પૂછાય છે. વિષય વસ્તુ આધારિત પ્રશ્નો જે છે એ કેટલા માર્કમાં આવશે? તો કે 20 માર્કમાં તમને પૂછાવાના છે. ક્લિયર છે? હવે પ્રાથમિક પરીક્ષા જે છે એના પછી કઈ પરીક્ષામાં જવાનું છે તમારે? મુખ્ય પરીક્ષા. પણ મુખ્ય પરીક્ષામાં કોણ જઈ શકે? જે કટ ઓફ જે દર વખતે આવશે, કટ ઓફ કે તેથી વધુ માર્ક મેળવનારને કઈ પરીક્ષાનું એક્સેસ મળશે? મુખ્ય પરીક્ષાનું જે છે એક્સેસ મળશે. પ્રાથમિક પરીક્ષાના માર્ક ફાઇનલ મેરિટમાં કાઉન્ટ થતા નથી. તમારું ફાઇનલ મેરિટ જે છે કોના આધારે બનવાનું છે? મુખ્ય પરીક્ષાને આધારે. તો મુખ્ય પરીક્ષા પણ જે છે સારી જવી જોઈએ. કટ ઓફથી વધુ માર્ક તો આવવા જ જોઈએ, તો જ જે છે તમને આગળની પરીક્ષામાં બેસવા દેવાના છે. હવે આગળની પરીક્ષામાં જ્યારે આપણને એક્સેસ મળતું હોય તો આપણે એ પરીક્ષા જે છે એના આધારે ફાઇનલ મેરિટ બનતું હોય તો આમાં પણ વિશેષ ધ્યાન આપવું પડે અને મુખ્ય પરીક્ષા સંપૂર્ણ પ્રમાણે લેખિત રહેવાની હોય છે. જોઈએ મુખ્ય પરીક્ષા, તો કે મુખ્ય પરીક્ષામાં જે છે કેટલા પ્રશ્નપત્ર આપેલા છે? તો કે પ્રશ્નપત્ર 2 આપેલા છે, 1 અને 2, બંને 100 100 માર્કના છે. આ બંને પેપર એક જ દિવસમાં લેવાય છે, મોર્નિંગ અને આફ્ટરનૂન બે શિફ્ટમાં જે છે આ પેપર લેવાતા હોય છે. પહેલા પેપર માટે થઈને જે છે 150 મિનિટ મળે છે, જ્યારે બીજા પેપર માટે થઈને કેટલા મિનિટ મળે છે? 180 મિનિટ જેટલો સમય મળતો હોય છે. બંને વિભાગોનું પેપર અલગ અલગ હોય છે. મુખ્ય કસોટીની લેખિત સ્વરૂપમાં રહે છે. પ્રશ્નપત્ર 2 માં સંબંધિત વિષયના અભ્યાસક્રમ ધોરણ 11 અને 12નો રહેશે. ક્યાંનો રહેશે? ધોરણ 11 અને 12નો. જેનું કઠિનતા જે છે, કઠિનતા મૂલ્ય જે છે કેટલું રહેશે? અનુસ્નાતક કક્ષાનું જે છે રહી શકે છે. આ 100 માર્કમાં ખાલી વિષય વસ્તુ નહીં પૂછાય, અહીંયા પદ્ધતિ શાસ્ત્રના પ્રશ્નો પણ હશે. સર, મેં એમએ કર્યું નથી, બીએડ કરેલું છે, તો ફોર્મ ભરી શકાશે કે નહીં? તમે માસ્ટર કરેલું હોય, અનુસ્નાતક કરેલું છે, જો અનુસ્નાતક કરેલું છે તો જ જે છે અને તાલીમી લાયકાત મેળવેલી છે તો તમે TAT HS apply કરી શકો, 11 12માં એપ્લાય કરી શકો, નહીતર એપ્લાય કરી ના શકો. જો તમે બેચલર છો અને બીએડ કરેલું છે તો તમે ટેટ 2 અને TAT S આ બે પરીક્ષા જે છે તમે આપી શકો છો, જે તમારા બેચલર ઉપર ડિપેન્ડ કરે કયા વિષય સાથે તમે આપી શકો તે.
ક્લિયર છે? તો કે પ્રશ્નપત્ર એમાં જે છે શું પૂછાશે? તો કે અહીંયા તમને ભાષાનું પેપર આવશે. કેનું પેપર આવશે? ભાષાનું પેપર. અને અહીંયા જેમાં તમારું અનુસ્નાતક થયેલું છે, એટલે કે ધારો કે કોઈનું એમએ થયેલું છે લેંગ્વેજ સાથે, તો તમને અહીંયા ભાષા પૂછાશે. તમે ધારો કે એકાઉન્ટ સાથે વજે, તમને અહીંયા તમારો સબ્જેક્ટ પૂછાશે. કોઈ બાયોલોજી સાથે અનુસ્નાતક થયું છે, બાયોલોજીનું પેપર અહીંયા આવશે. ત્યાર પછી જે છે પ્રશ્નપત્ર 1 જે છે એમાં ગુજરાતી જે છે એ પૂછવાનું છે, હિન્દી, ઇંગ્લિશ જે છે જુદા જુદા માધ્યમ માટે. ધારો કે કોઈ હિન્દી માધ્યમ માટે વધે છે તો હિન્દી છે, કોઈ ઇંગ્લિશ માધ્યમની સ્કૂલમાં જવાનું એના માટે ઇંગ્લિશ છે. મોટાભાગે ગુજરાતી જે છે ભાષાની સ્કૂલો જે હોય છે એમાં આગળ વધવા માટે થઈને તો એમાં પૂછાશે નિબંધ, સંક્ષિપ્તીકરણ, પત્ર લેખન, ચર્ચાપત્ર અને વ્યાકરણ. નિબંધ, સંક્ષિપ્તીકરણ, પત્ર લેખન, ચર્ચાપત્ર અને વ્યાકરણ, આટલું જે છે એમાં પૂછાતું હોય છે. કેટલા માર્કનું પેપર રહેશે? તો કે આ 100 માર્કનું પેપર રહેશે. કેટલી મિનિટ રહેશે? તો કે 150 મિનિટનો જેટલો સમય મળવાનો છે. આ ક્યારે રહેશે? તો કે મોર્નિંગમાં. આ બધા જ વિદ્યાર્થી મિત્રોને કોમન હશે. પેલું પેપર બધા જ વિદ્યાર્થી મિત્રોને કેવું હોય છે? કોમન હોય છે. ત્યાર પછીનું બીજા પેપરની આપણે જે છે એ ચર્ચા કરીએ. પ્રશ્નપત્ર નંબર 2 જે 100 માર્કનું રહેવાનું છે, મુખ્ય પરીક્ષાની વાત કરીએ છીએ. તો એમાં મુદ્દાસર આન્સર આપો. જે આ અપડેટ આવ્યું ગઈ વખતે જે છે એના કરતા થોડું આમાં ફેરફાર છે, માર્કમાં ફેરફાર છે. મુદ્દાસર જવાબ આપો. તો એમાં જે છે કેટલા માર્ક છે? તો કે 35, 35 માર્કના છે. કેટલા ક્વેશ્ચન પૂછાશે? તો કે 7 પ્રશ્નો જે છે એ જવાબ આપવાના છે. દરેકના કેટલા ગુણ હશે? 5 માર્કના. ત્યાર પછી કેટલા માર્કના પ્રશ્ન પૂછાશે? 4 માર્કના. ત્યાર પછી કેટલા માર્કના પૂછાશે? 2 માર્કના. અને ત્યાર પછી કેટલા માર્કના પૂછાશે? 1 માર્કના. એટલે કે 1, 2, 4 અને 5 માર્કના પ્રશ્નો તમને અહીંયા આવશે. ક્લિયર છે? અહીંયા કીધું છે 11 ફરજિયાત, એટલે કે ઓપ્શનલમાં પણ જે છે એ તમને પ્રશ્નો જે છે કંઈક ને કંઈક મળવા પાત્ર રહેવાના છે, પ્રશ્નો તમને મળશે. અહીંયા શું ખાલી 11-12 નું કન્ટેન્ટ પૂછાશે? નહીં, એની સાથે પદ્ધતિ શાસ્ત્રના પણ પ્રશ્નો જે છે અહીંયા તમને પૂછાવાના છે કે જેને તમે યોગ્ય ન્યાય આપવો, જેના કારણે તમારું ફાઇનલ મેરિટ સારું કંઈક ને કંઈક જે છે એ બની શકે છે. સર, સિલેબસ નવી પાઠ્યપુસ્તક મુજબ હશે કે જૂના પાઠ્યપુસ્તક મુજબ? તો તમે કયા સબ્જેક્ટની વાત કરી રહ્યા છો ખાસ કરીને જોશી, મેન્શન કરજો આપ, રાઈટ? હવે આ જે છે શિક્ષક અભિયોગ્યતા કસોટી જે છે એના યોગ્યતા ધોરણ શું છે? હવે આપણે જે પ્રાથમિક પરીક્ષા જે છે એમાંથી મુખ્ય પરીક્ષામાં જવું હોય તો મેં હમણાં વાત કરી, આપણે કટ ઓફ અથવા તો તેનાથી વધુ ગુણ મેળવો છો એટલે કઈ પરીક્ષાના એક્સેસ મળે છે? મુખ્ય પરીક્ષા. પણ મુખ્ય પરીક્ષા પણ જે છે કટ ઓફ કેટલું, કોઈ સમાચાર છે ગુરુજી? કટ ઓફની ચિંતા અત્યારથી કરવી તો અઘરું બનશે એમ. કટ ઓફ જે છે અત્યારે કેટલું આવશે એના ઉપર આધાર આપણે રાખી જ ના શકીએ. કટ ઓફ જે છે એ પરીક્ષા આખી ચાલે, કેવું પેપર છે એના ઉપર આધાર રાખી શકે અને એની ચિંતા કર્યા વગર જ આગળ વધવું પડશે. એટલે જો આ એક થોડોક એક પ્રોબ્લેમ પડશે. હવે આપણે થોડુંક માઇન્ડસેટ એવું રાખીએ કે ધારો કે પ્રાથમિક પરીક્ષા પાસ થાય તો મુખ્ય પરીક્ષાની તૈયારી કરીએ, આવું નહીં બે પરીક્ષાને પેરેલલ લઈને ચાલવું પડશે. ખાલી તમે પ્રાથમિક પરીક્ષાને ફોકસ કરીને તમે તૈયારી કરશો તો મુખ્ય પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક કચાશ છૂટી જશે મહેનતની. એટલે બંને, ધારો કે gpsc ની પ્રિપેરેશન કોઈ વિદ્યાર્થી કરતા હશે જેમાં વર્ષોથી પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યુ એવા ત્રણ સ્ટેજ આવે છે, એમાં પ્રિલિમ્સ અને મેન્સ જોડે જોડે તૈયારી થઈ શકે. કારણ કે ફાઇનલ મેરિટ કોની આધારે બનવાનું છે, કઈ પરીક્ષા જે છે મહત્વનો રોલ ભજવવાની છે? તો કે ફાઇનલ મેરિટ જે છે એ મુખ્ય પરીક્ષાના આધારે બનવાનું છે. તો મુખ્ય પરીક્ષા જે છે એ તમારે આપવાની જ છે એવા માઇન્ડસેટ સાથે તો તૈયારી કરવાની છે અને એમાં મારે સારો સ્કોર કરીને જવાનો છે. ક્લિયર છે? આપણે પ્રિપેરેશન એવી બનાવીએ કે પ્રિલિમ એક્ઝામ જે છે આરામથી આપણે કટ ઓફ જે છે એનાથી વધુ માર્ક લઈને આપણે જતા હોઈએ છીએ. ક્લિયર? ગયા વખતે 50% કરતા નીચે હતું કટ ઓફ, એટલે એટલી તો પ્રિપેરેશન આપણે કરી શકીએ. ભારત દેશનું જે છે એ ઘડતર જ્યારે કરવા નીકળવાનું હોય તો એટલી પ્રિપેરેશન આપણી હોય છે અને સારું એવું રિઝલ્ટ લઈને જાય છે. થોડી વ્યવસ્થિત પ્રિપેરેશન કરે છે, એક સ્ટ્રક્ચર વાઇઝ, આડેધડ નહીં પણ એક સ્ટ્રક્ચર વાઇઝ જે તૈયારી કરવાવાળા છે, એક રણનીતિ સાથે જે આગળ વધવાવાળા છે, સારું એવો સ્કોર કરીને એમ નીકળે છે. ગુજરાતી ભાષામાં પ્રથમ ભાષા આવશે, આપણે રેગ્યુલર જ જે છે. ના ના, કઈ વાંધો નહીં કે જે ભાઈ, રાઈટ. તો આપણે આગળ વધીએ તો કે મુખ્ય પરીક્ષા જે છે એમાં જે ફેરફાર આપણે આવ્યો છે, ગઈ વખતે બધાને 60% કોમન હતું, આ વખતે થોડો ફેરફાર એમાં પડ્યો છે. આવું જૂનું હતું જ તે TAT HS ની એક્ઝામ લેવાતી એવી રીતે જ હતું કે 60% જે છે અનામત કેટેગરીને પાસિંગ સ્કોર જે છે એ 60% છે, જ્યારે મુખ્ય પરીક્ષામાં સોરી જનરલ કેટેગરીને 60% છે અને મુખ્ય પરીક્ષામાં અનામત કેટેગરી જે છે એમને સુધારો જે થયો છે એ કેટલા ટકા થયો છે? તો કે 55% લાવો એટલે તમે ભરતી જે છે એની માટે થઈને એપ્લાય કરી શકો, તમે પરીક્ષા પાસ કરી ગણાય અને ભરતી માટે શું કરી શકો, તમે એપ્લાય કરી શકો છો. ક્લિયર? તો આ ખાસ કરીને માઇન્ડમાં રાખવાનું. યોગ્યતા ધોરણની આપણે વાત કરીએ છીએ, કટ ઓફ જે છે એનાથી વધુ માર્ક લાવો છો અથવા તો કટ ઓફ જેટલા માર્ક એટલે મુખ્ય પરીક્ષામાં તમારા કેટેગરી મુજબ જો તમે સામાન્ય કેટેગરીમાં આવો છો તો 60% જે છે તમારા માર્ક હોવા જોઈએ અને તમે અનામત કેટેગરીમાં આવો છો તો તમારા 55% માર્ક હોવા જોઈએ. ક્લિયર છે? હા, બેચની પણ હમણાં સચિનભાઈ તમને ખાસ કરીને માહિતી આપો, તમે જોઈ શકો છો. TAT એસ અને HS ની કમ્બાઈન તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થી માત્રો અથવા તો TAT HS ની પણ પ્રિપેરેશન કરી રહ્યા છે એવા વિદ્યાર્થી મિત્રો માટે થઈને liberty career academy જે છે એ એક કોર્સ લઈને આવી છે. Liberty career academy વર્ષોથી જે છે પ્રિપેરેશન, જે જ્યારથી પરીક્ષાની શરૂઆત થઈ છે 2011થી આપણે ચર્ચા કરીએ તો ત્યારથી જે છે આ વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક મદદરૂપ થતી આવતી એકેડેમી 33 વર્ષથી જે છે એ આ ફિલ્ડમાં સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે કાર્યરત છે. જેમાં આ કોર્સમાં પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના વિભાગ એકની તમને સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. બંને પરીક્ષાના જે વિભાગ એક જે છે એ કમ્પ્લીટ અહીંથી કરાવવામાં આવશે. વિદ્યા બેચ છે, લાઈવ રેકોર્ડેડ કોર્સ આખો રહેવાનો છે. આમાં કેટલા વિષય છે? તો કે 13 વિષય છે.
વિડીયો કેટલા છે? તો 241 પ્લસ જે છે વિડીયો રહેવાના છે. 400 કલાક જેટલું આમાં કન્ટેન્ટ રહેલું છે. પીડીએફ મટીરિયલ અહીંથી જે છે તમે પીડીએફ સ્વરૂપે તમને મળવાનું છે. યુનિટ ટેસ્ટ એપ્લિકેશનમાં જ લેવાશે. 5 ફૂલ મોક ટેસ્ટ જે છે પણ તમને દેવા મળવાની છે, જેની ફીસ ફક્ત ને ફક્ત 999 રૂપિયા છે. અને આ કોર્સની વેલિડિટી જે છે એ કેટલા મહિના રહેવાની છે? તો કે 6 મહિના રહેવાની છે. તમે આમાં એડમિશન લેવા માગો છો તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને અથવા તો તમારા પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ બેચમાં તમે એડમિશન લઈ શકો છો. આ બેચમાં જે પ્રિપરેશન કરાવવામાં આવી છે, તમારા કોમન સબ્જેક્ટ બધા જ જે છે એમાં કવર સારી રીતે ઝીણવટપૂર્વક થઈ રહ્યા છે. તો ખાસ કરીને તમે આ કોર્સ જે છે એ પરચેસ કરી શકો છો અને તમારી તૈયારીને એક રણનીતિ સાથે, એક સારા વિચાર સાથે, એક સ્ટ્રક્ચર વાઇઝ જે છે ગોઠવી અને પ્રિપરેશનમાં આગળ વધી શકો છો અને તમારા સફળતાના શિખર સુધી પહોંચી શકો છો. બીજું, તમને કોઈ મૂંઝવતા પ્રશ્નો જે છે તમે પૂછી શકો છો, જેથી કરીને ખાસ કરીને હું તમને એ બાબતે ધ્યાન તમારું દોરી શકું. બીજું, વિડીયો કોઈ પાછળથી જોઈ રહ્યા છે એમને પણ જો કોઈ પ્રશ્ન છે તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અહીંથી તમને જે છે એનો પણ આન્સર આપવામાં આવશે. Thank you. જય હિન્દ, જય ભારત.